જામનગરમાં ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ સામે વ્યાજખોરીની ફરિયાદ નોંધવામાં આવી છે. રીપર ગામના લાલજી મકવાણા નામના વેપારીએ વ્યાજખોરીની ફરિયાદ નોંધાવી છે. 2023માં ભૂમાફિયા જયેશના ભાઈ ધર્મેશ પાસેથી વેપારીએ 25 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. જો કે વેપારીએ 10 ટકાના વ્યાજેના દરે લીધેલા રૂપિયા પેટે 26 લાખ રૂપિયા જમા પણ કરાવી દીધા. આમ છતાં ધર્મેશે મૂળ રકમ અને વ્યાજની ફરી ઉઘરાણી કરી હતી. એટલું જ નહીં, ફરિયાદીના કારખાનામાંથી 10 લાખથી વધુનો સામાન છીનવી લીધાનો પણ વેપારીએ આરોપ લગાવ્યો છે. જામનગરના પંચકોસી બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ આવતા હવે પોલીસે તપાસ હાથ ધરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે. હિરેન, જામનગરમાં ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ સામે વ્યાજખોરીની ફરિયાદ નોંધવામાં આવી છે, શું આ સમગ્ર મામલો?
જે દીપિકા, ચોક્કસ જણાવ્યું કે જામનગરના જે ભૂમાફિયા જયેશ પટેલના ભાઈ વિરુદ્ધ પંચ બી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જે આ જયેશ પટેલનો ભાઈ છે તેને 2023માં 25 લાખ રૂપિયા જેવી રકમ 10 ટકાના વ્યાજે આપી હતી. જે ફરિયાદી છે તેને આ રકમ પરત આપી દીધા છતાં જે આ ભૂમાફિયા જયેશ પટેલનો ભાઈ છે તેના દ્વારા જે ફરિયાદીના કારખાને જઈને તેની મશીનરી સહિતનો જે મશીનરી છે તે છીનવી લીધી હતી અને ત્યારબાદ જે ફરિયાદી છે તેના દ્વારા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતા હાલ પોલીસે જયેશ પટેલના ભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી દીપિકા.
જી, આભાર.